જય સોમનાથ, જય ગુજરાત. સ્વાગત છે આપનું SP EDUCATION તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે સરેરાશ પાકતી મુદતનો લેકચર બે, જેમાં દાખલા નંબર બે અને દાખલા નંબર ત્રણનો સંપૂર્ણ ઉકેલ મેળવીશું. સૌપ્રથમ જોઈશું દાખલા નંબર બેની રકમ, જેની વિગતો આ પ્રમાણે છે. સાગરે નીચે મુજબની રકમો સરિતાને ચૂકવવાની છે. તારીખ પંદર છ બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા પાંચ હજાર, તારીખ દસ સાત બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા આઠ હજાર, તારીખ ચાર આઠ બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા દસ હજાર. સાગર બધી જ રકમ એક જ દિવસે ચૂકવવા માગે છે તો કઈ તારીખે ચૂકવશે તે શોધો. ખાસ યાદ રાખવાનું છે કે દાખલામાં પાક્યા તારીખ આપી છે તેમ ધારી દાખલો ગણવાનો છે. તો દાખલો ગણવા માટે સૌપ્રથમ આપણે એક પત્રક ચાર ખાનાવાળું તૈયાર કરીશું, કારણ કે પાક્યા તારીખ દાખલામાં આપણને આપેલ છે. તો પ્રથમ ખાનામાં લખીશું પાક્યા તારીખ, બીજા ખાનામાં લખીશું શૂન્ય તારીખથી દિવસો, ત્રીજા ખાનામાં લખીશું રકમ રૂપિયા અને ચોથા ખાનામાં લખીશું ગુણાકાર, જેમાં દિવસો અને રકમનો ગુણાકાર કરવાનો છે. તો પ્રથમ વ્યવહાર તારીખ પંદર છ બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા પાંચ હજાર આપેલ છે. તો પાક્યા તારીખ પંદર છ બે હજાર ત્રેવીસ છે, જેને આપણે શૂન્ય તારીખ ધારવાની છે અને દાખલો ગણવાનો છે આગળના વ્યવહાર માટે. તો આપણે કોષ્ટક તૈયાર કર્યું છે, તેમાં વિગતની અસર આપીશું. તો સૌપ્રથમ પાક્યા તારીખ લખીશું પંદર છ બે હજાર ત્રેવીસ, જેને શૂન્ય તરીકે ધારવાની છે એટલે લખીશું શૂન્ય. રકમના ખાનામાં લખીશું રૂપિયા પાંચ હજાર, તો ગુણાકાર મળશે આપણને પાંચ હજાર ગુણ્યા જીરો તો શૂન્ય. હવે દાખલામાં આપણને બીજો વ્યવહાર આપ્યો છે, જે તારીખ દસ સાત બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા આઠ હજાર અંગેનો છે. તો પંદર છ બે હજાર ત્રેવીસથી દસ સાત બે હજાર ત્રેવીસ સુધીના દિવસોની આપણે ગણતરી કરવાની છે.
તો કોષ્ટક આપણે તૈયાર કર્યું છે, તેમાં સૌપ્રથમ પાક્યા તારીખમાં આપણે લખીશું દસ સાત બે હજાર ત્રેવીસ, જેમાં પંદર જૂન એટલે કે સોળ જૂનથી ત્રીસ જૂન એટલે કે જૂન મહિનાના પંદર દિવસ અને જુલાઈ મહિનાના દસ દિવસ ધ્યાનમાં લેવાના છે. કુલ પચીસ દિવસ આપણે ધ્યાનમાં લઈશું. રકમ દાખલામાં આપી છે રૂપિયા આઠ હજાર. દિવસો અને રકમનો ગુણાકાર કરીશું એટલે કે આઠ હજાર ગુણ્યા પચીસ કરીશું તો આપણને મળશે રૂપિયા બે લાખ. ત્યારબાદ દાખલા નંબર બેનો ત્રીજો વ્યવહાર આપેલો છે, જે તારીખ ચાર આઠ બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા દસ હજાર અંગેનો છે. તો પંદર છ થી ચાર આઠ સુધીના આપણે દિવસોની ગણતરી કરવાની છે. તો તારીખમાં આપણે લખીશું સૌપ્રથમ ચાર આઠ બે હજાર ત્રેવીસ. હવે સોળ જૂનથી ત્રીસ જૂન એટલે જૂન મહિનાના આપણે પંદર દિવસ ધ્યાનમાં લઈશું. જુલાઈ મહિનો પૂરેપૂરો એટલે કે એકત્રીસ દિવસો ધ્યાનમાં લઈશું, જ્યારે ઓગસ્ટ મહિનાના આપણે ચાર આઠ એટલે કે ચાર દિવસ ધ્યાનમાં લેવાના છે. કુલ દિવસ આપણે પચાસ ધ્યાનમાં લેવાના છે. દાખલામાં રકમ આપણને આપી છે રૂપિયા દસ હજાર. તો ગુણાકાર કરીશું તો દસ હજાર ગુણ્યા પચાસ બરાબર પાંચ લાખ રૂપિયા મળશે દિવસો અને રકમનો ગુણાકાર. હવે આપણે કોષ્ટકની રકમ અને ગુણાકારનો સરવાળો કરવાનો છે. તો જે કોષ્ટક છે એનામાં લખીશું કુલ. તો રકમનો સરવાળો સૌપ્રથમ કરીશું તો પાંચ હજાર વત્તા આઠ હજાર વત્તા દસ હજાર કરીશું તો રકમ મળશે આપણને ત્રેવીસ હજાર અને ગુણાકારની રકમનો સરવાળો કરીશું તો બે લાખ વત્તા પાંચ લાખ એટલે સાત લાખ રૂપિયા મળશે. હવે આપણે સરેરાશ પાકતી મુદત શોધવાની છે. તો લખીશું સરેરાશ પાકતી મુદત. તો સરેરાશ પાકતી મુદત શોધવાનો સૂત્ર થશે સરેરાશ મુદત બરાબર ગુણાકારનો સરવાળો છેદમાં રકમનો સરવાળો. તો ગુણાકારનો સરવાળો આપણને સાત લાખ રૂપિયા મળ્યો છે, જ્યારે રકમનો સરવાળો ત્રેવીસ હજાર મળ્યો છે. તો સાત લાખ ભાગ્યા ત્રેવીસ હજાર કરીશું તો સરેરાશ મુદત ત્રીસ પોઈન્ટ તેતાલીસ દિવસ મળશે, એટલે કે ત્રીસ દિવસ મળશે. સરેરાશ પાકતી તારીખ જોઈએ તો શૂન્ય તારીખ પંદર છ બે હજાર ત્રેવીસમાં ત્રીસ દિવસ એટલે એક મહિનો ઉમેરીએ તો પાક્યા તારીખ આપણને મળશે પંદર સાત બે હજાર ત્રેવીસ. હવે આપણે પંદર સાત બે હજાર ત્રેવીસની સમજૂતી જોઈશું. તો પંદર છ બે હજાર ત્રેવીસમાં પંદર દિવસ ઉમેરી તો ત્રીસ છ બે હજાર ત્રેવીસ મળે અને ત્રીસ છ બે હજાર ત્રેવીસમાં બાકીના પંદર દિવસ જુલાઈ માસના ઉમેરતા આપણને પાક્યા તારીખ મળશે પંદર સાત બે હજાર ત્રેવીસ, જે આપણો સરેરાશ પાકતી મુદત અંગેનો જવાબ બનશે.
હવે આવો જ દાખલો છે જે જાતે ગણવા માટેનો પ્રયત્ન કરવાનો છે. તો દાખલો જાતે ગણો હોમવર્ક, જેની રકમ આ પ્રમાણે છે. રામે નીચે મુજબની રકમો સીતાને ચૂકવવાની છે. તારીખ પંદર છ બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા દસ હજાર, તારીખ દસ સાત બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા સોળ હજાર, તારીખ ચાર આઠ બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા વીસ હજાર. રામ બધી જ રકમ એક જ દિવસે ચૂકવવા માગે છે તો કઈ તારીખે ચૂકવશે તે શોધો. નોંધ યાદ રાખવાની છે કે દાખલામાં પાક્યા તારીખ આપેલ છે તેમ ધારી દાખલો ગણવો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. હવે પછીનો દાખલા નંબર આપણે ત્રણ ગણીશું. તો દાખલા નંબર ત્રણ, જેની રકમ આ પ્રમાણે છે. એક વેપારી એ લેણદારને રૂપિયા બાર હજાર પાંચસો, અઢાર હજાર અને સોળ હજાર અનુક્રમે નીચે મુજબની તારીખે ચૂકવ્યા હતા. એટલે કે પ્રથમ ચૂકવણી તારીખ ચૌદ એક બે હજાર ત્રેવીસના રોજ છે, બીજી ચૂકવણી તારીખ ત્રણ બે બે હજાર ત્રેવીસના રોજ છે અઢાર હજાર રૂપિયા, જ્યારે ત્રીજી ચૂકવણી તારીખ ચોવીસ બે બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા સોળ હજારની ચૂકવેલ છે. બંનેમાંથી કોઈ પક્ષને નુકસાન ન થાય તે રીતે કઈ તારીખે એક સામટી રકમ ચૂકવવી જોઈએ તે આપણે શોધવાની છે તારીખ. તો જેમ આપણે કોષ્ટક તૈયાર કરીએ છીએ તેમ સૌપ્રથમ આપણે પાક્યા તારીખ આપી છે એટલે માટે ચાર ખાનાવાળું કોષ્ટક તૈયાર કરીશું, જેમાં પ્રથમ ખાનામાં પાક્યા તારીખ લખીશું, બીજા ખાનામાં શૂન્ય તારીખથી દિવસોની ગણતરી લખીશું, ત્રીજા ખાનામાં રકમ રૂપિયા લખીશું અને ચોથા ખાનામાં ગુણાકાર એટલે કે દિવસો અને રકમનો ગુણાકાર આપણે દર્શાવવાનો છે. હવે આપણે એક પછી એક વ્યવહાર ધ્યાનમાં લઈશું અને તેની અસર આપીશું. તો દાખલામાં એક વેપારીએ લેણદારને બાર હજાર પાંચસોનો આપણને સૌપ્રથમ વ્યવહાર આપ્યો છે અને તારીખ ચૌદ એક બે હજાર ત્રેવીસનો છે. તો આપણે જે કોષ્ટક તૈયાર કર્યું છે તેમાં પાક્યા તારીખ આપણે લખવાની છે ચૌદ એક બે હજાર ત્રેવીસ, જેને આપણે શૂન્ય દિવસ તરીકે ધારવાની છે, એટલે કે તેમાં લખીશું શૂન્ય, રકમના ખાનામાં લખીશું બાર હજાર પાંચસો, ત્યારબાદ તેનો દિવસો સાથે ગુણાકાર કરવાનો છે. તો ગુણાકાર બરાબર બાર હજાર પાંચસો ગુણ્યા જીરો બરાબર જીરો.
ત્યારબાદ બીજી તારીખ અંગેનો વ્યવહાર આપેલો છે, તે રૂપિયા અઢાર હજારનો છે અને તેની ચૂકવણીની તારીખ દાખલામાં આપણને આપેલી છે ત્રણ બે બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા અઢાર હજાર ચૂકવ્યા છે. તો તારીખમાં લખીશું ત્રણ બે બે હજાર ત્રેવીસ. હવે જાન્યુઆરી મહિનાના પંદરથી એકત્રીસ જાન્યુઆરી એટલે સત્તર દિવસ ધ્યાનમાં લેવાના છે, ફેબ્રુઆરીના ત્રણ દિવસ ધ્યાનમાં લેવાના છે, તેવી રીતે કુલ વીસ દિવસ ધ્યાનમાં લેવાના છે. રકમ રૂપિયા અઢાર હજાર આપેલી છે, તો અઢાર હજાર ગુણ્યા વીસ કરીશું તો ગુણાકાર મળશે આપણને ત્રણ લાખ સાઠ હજાર, એટલે કે દિવસો અને રકમનો ગુણાકાર. ત્યાર પછીની આપણે ત્રીજી રકમ જે ચૂકવી છે તે અંગેની માહિતી આપી છે. તો ત્રીજી રકમ રૂપિયા સોળ હજાર ચૂકવી છે, જેની તારીખ ચોવીસ બે બે હજાર ત્રેવીસ છે. તો ચોવીસ બે બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા સોળ હજારની ચૂકવણી કરેલ છે, તેની અસર આપણે આપીશું. તો તારીખમાં લખીશું પાક્યા તારીખ ચોવીસ બે બે હજાર ત્રેવીસ, જેમાં સોળથી એકત્રીસ જાન્યુઆરી એટલે સત્તર દિવસ જાન્યુઆરીના અને એકથી ચોવીસ ફેબ્રુઆરી ચોવીસ દિવસ ફેબ્રુઆરીના ધ્યાનમાં લેવાના છે. કુલ દિવસ એકતાલીસ ધ્યાનમાં લેવાના છે. રકમ રૂપિયા સોળ હજાર આપેલ છે. સોળ હજાર ગુણ્યા એકતાલીસ કરીશું તો આપણને મળશે છ લાખ છપ્પન હજાર. ત્યારબાદ આપણે સરવાળો કરવાનો છે, એટલે કે કુલ રકમનો અને ગુણાકારનો. તો કુલ રકમનો સરવાળો મળશે છેતાલીસ હજાર પાંચસો, જ્યારે કુલ ગુણાકારનો સરવાળો મળશે દસ લાખ સોળ હજાર. હવે આપણે સરેરાશ પાકતી મુદત શોધવાની છે. તો સરેરાશ પાકતી મુદત શોધવા માટેનું સૂત્ર છે સરેરાશ મુદત બરાબર ગુણાકારનો સરવાળો ભાગ્યા રકમનો સરવાળો. તો ગુણાકારનો સરવાળો મળ્યો છે આપણને દસ લાખ સોળ હજાર, જ્યારે રકમનો સરવાળો મળ્યો છે છેતાલીસ હજાર પાંચસો. તો સરેરાશ મુદત મળશે આપણને એકવીસ પોઈન્ટ ચોર્યાસી દિવસ બરાબર બાવીસ દિવસ. તો સરેરાશ પાકતી તારીખ બરાબર શૂન્ય તારીખ ચૌદ એક બે હજાર ત્રેવીસ છે, જેમાં આપણે બાવીસ દિવસ ઉમેરવાના છે. તો આપણને સરેરાશ પાકતી મુદત મળશે પાંચ બે બે હજાર ત્રેવીસ, જેની આપણે સમજૂતી જોઈશું. તો સમજૂતી ચૌદ એક બે હજાર ત્રેવીસમાં સત્તર દિવસ ઉમેરીએ તો એકત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ મળશે, જેમાં એકત્રીસ એક બે હજાર ત્રેવીસમાં ફેબ્રુઆરીના પાંચ દિવસ ઉમેરતા પાક્યા તારીખ આપણને પાંચ બે બે હજાર ત્રેવીસ મળશે, જે આપણો જવાબ બનશે.
જાતે ગણો એટલે કે હોમવર્ક, જેની રકમ આ પ્રમાણે છે. એક વેપારીએ લેણદારને રૂપિયા પચાસ હજાર, રૂપિયા બોતેર હજાર અને ચોસઠ હજારની રકમ અનુક્રમે નીચે મુજબની તારીખે ચૂકવી હતી, જેમાં પ્રથમ ચૂકવણી તારીખ ચૌદ એક બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા પચાસ હજાર, તારીખ ત્રણ બે બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા બોતેર હજાર અને તારીખ ચોવીસ બે બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા ચોસઠ હજારની ચૂકવણી કરવામાં આવેલ છે. બંને પક્ષમાંથી કોઈએ પણ પક્ષે નુકસાન ન થાય તે રીતે કઈ તારીખે એક સામટી રકમ ચૂકવવી જોઈએ, જે આપણે પાક્યા તારીખ શોધવાની છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.